એક દિવસ ભગવાન સ્વામિનારાયણ સંતોની પંક્તિમાં પીરસવા પધાર્યા. સંતોને ખૂબ પ્રેમથી પીરસ્યું. જેટલું હતું એટલું બધું જ પીરસી દીધું. જયનાથ સાથે જમવાનું શરૂ થાય એટલી જ વાર હતી. એ વખતે નિર્મળદાસ સ્વામી આવ્યા. તેમણે કહ્યું, પ્રભુ, હું તો આપના પ્રસાદમાં બાકી રહી ગયો. પ્રભુએ કહ્યું, અમે તો જે હતું તે પીરસી દીધું છે. હવે એક કામ કરો, તમારું પત્તર લઈ પંક્તિમાં ફરો. બધા બબે કોળિયા જેટલો પ્રસાદ તમને આપશે. નિર્મળદાસ સ્વામીએ તેમ કર્યું. થોડીવારમાં તેમનું પત્તર છલકાઈ ગયું. બીજા સંતોથી પણ તેમના પત્તરમાં વધારે પ્રસાદ મળી ગયો. શ્રી હરિએ તે વખતે બધા સંતોને ઉપદેશ આપ્યો, જુઓ, આ નિર્મળદાસ સ્વામીએ બધા પાસેથી થોડું થોડું લીધું તો તેમનું પત્તર છલકાઈ ગયું. તેમ જે બધામાંથી ગુણ ગ્રહણ કરતા શીખે તેમનું જીવન સદગુણોથી છલકાઈ જાય છે. માટે આપણે ગુણગ્રાહી અભિગમ અપનાવવો જોઈએ. એક દિવસ ભગવાન સ્વામિનારાયણ સંતોની પંક્તિમાં પીરસવા પધાર્યા. સંતોને ખૂબ પ્રેમથી પીરસ્યું. જેટલું હતું એટલું બધું જ પીરસી દીધું. જયનાથ સાથે જમવાનું શરૂ થાય એટલી જ વાર હતી. એ વખતે નિર્મળદાસ સ્વામી આવ્યા. તેમણે કહ્યું, પ્રભુ, હું તો આપના પ્રસાદમાં બાકી રહી ગયો. પ્રભુએ કહ્યું, અમે તો જે હતું તે પીરસી દીધું છે. હવે એક કામ કરો, તમારું પત્તર લઈ પંક્તિમાં ફરો. બધા બબે કોળિયા જેટલો પ્રસાદ તમને આપશે. નિર્મળદાસ સ્વામીએ તેમ કર્યું. થોડીવારમાં તેમનું પત્તર છલકાઈ ગયું. બીજા સંતોથી પણ તેમના પત્તરમાં વધારે પ્રસાદ મળી ગયો. શ્રી હરિએ તે વખતે બધા સંતોને ઉપદેશ આપ્યો, જુઓ, આ નિર્મળદાસ સ્વામીએ બધા પાસેથી થોડું થોડું લીધું તો તેમનું પત્તર છલકાઈ ગયું. તેમ જે બધામાંથી ગુણ ગ્રહણ કરતા શીખે તેમનું જીવન સદગુણોથી છલકાઈ જાય છે. માટે આપણે ગુણગ્રાહી અભિગમ અપનાવવો જોઈએ.